બે હજાર ચોવીસમાં છઠ્ઠા મહિનામાં મારા ઉપર જે એફઆઈઆર કરવામાં આવી હતી પોલીસ દ્વારા, જેમાં કેસની વિગત એવી હતી કે છોકરીએ જોકે લખ્યો પોલીસ જ હતું, પણ છોકરીએ એમ લખાવ્યું હતું કે કાદર સાહેબ મને ગર્ભવતી કરી અને જ્યારે મને સાત મહિના રહી ગયા ત્યારે કાદર સાહેબ મને ગર્ભવતી કરીને મૂકી દીધી. તો એ કેસમાં ટોટલ ત્રણ નામ હતા. તો જે પહેલાં બે આરોપી હતા એમને પોલીસે પહેલાં સર્ટિફિકેટ આપી દીધું કે તમે નિર્દોષ છો. તો એમાંથી એક આરોપી જે હતો એનો ડીએનએ મેચ થયો અને મારો નીલ આવ્યો. તો આજે જજ સાહેબે મને નિર્દોષ જાહેર કર્યો છે એ કેસમાં. આ કેસમાં હું બાવન દિવસ જેલમાં હતો. સાહેબે પોલીસને એમ કીધું, મરીન પીએસઆઈને એમ કીધું કે જે આરોપી છે એ બારે ફરે છે, જે આરોપી છે એ બારે ફરે છે, જેનો ડીએનએ મેચ થયો છે એ વ્યક્તિ બારે ફરે છે અને તમે એને પંચપુરાવામાં નાખ્યો છે અને જે હતો નહીં એને તમે કસ્ટડી કપાવી અને એને આરોપી બનાવ્યો. તો જજ સાહેબે જે ઘણા ઘણા બધા એવા શબ્દો હતા એ જજ સાહેબે કીધા પીએસઆઈ જાડેજા સાહેબને. એની વિગત એવી છે કે હું તમને જો મારા દિલની વાત કહું તો ખરેખર આ દાગ લઈને હું બાર મહિનાથી ફરું છું, કારણ કે એક સમાજમાં જે જેને સમાજ હીરો માનતી હોય એના ઉપર આ લાછન લાગે તો આ દાગ લઈને હું બાર મહિનાથી ફરતો હતો, પણ મને ન્યાયતંત્ર ઉપર ભરોસો હતો, વિશ્વાસ હતો, જેથી હું ખામોશ હતો અને ભારતના ન્યાયતંત્રની વાટ જોઈને બેઠો હતો. તો આજે મને જે ન્યાય મળ્યો છે તો આજે મને મારા માટે અને મારા મા બાપને મારા પરિવાર માટે આજે સમજી લો કે કોઈ ઈદથી પણ વધારે ખુશીનો દિવસ છે આજે. એ હવે વિચારશું અમે કે જે અધિકારીએ મને આવી રીતના ખોટી રીતે કેસમાં ફિટ કર્યો, જેને પોતાને પણ ખબર હતી, જે અધિકારી પોતે એમ કહેતો હોય કે જ્યારે એફઆઈઆર ફાડતો હતો ત્યારે મારી આત્મા રોતી હતી, એને ખબર હતી કે હું નિર્દોષ છું, છતાંય પણ એફઆઈઆર ફાડી. તો એના વિરુદ્ધ હવે હું માલિક ઉપર મૂકું છું કે જે ઉપરવાળો ન્યાય કરશે એ સારું કરશે. તમારા માધ્યમથી એટલો કહેવા માગીશ કે જે પણ યુવાઓ સમાજ માટે કામ કરે છે સમગ્ર દેશમાં, હિન્દુ સમાજના હોય કે મુસ્લિમ સમાજના હોય, જે સમાજ માટે લડે છે એને વારંવાર ટાર્ગેટ કરવામાં આવે છે. તો તમે એ યુવાઓને એટલો કહીશ કે તમે બીતા નહીં અને ન્યાય ઉપર ભરોસો રાખજો, ન્યાયતંત્ર ઉપર. ભારતનો ન્યાયતંત્ર હજી જીવે છે. સત્ય પરેશાન હોતા હૈ લેકિન સત્ય પરાજિત કભી નહીં હો શકતા.